સુખધામ હવેલી ખાતે અન્નકૂટ બડો મનોરથ દર્શન જીવન સાથી પસંદગી સંમેલન પત્રિકાનું વિમોચન કરાયું. સુખધામ હવેલી ખાતે અન્નકૂટ બડો મનોરથ દર્શન જીવનસાથી પસંદગી સંમેલન પત્રિકા વિમોચન કરાયું. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવના હબ આસ્થાતીર્થ વ્રજ સમાન સુખધામ હવેલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાગલોરી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાગલોરી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, શ્રી પૂજ્ય સિદ્ધાંત કુમાર મહોદય મુખ્ય મહેમાન પદે, દર્ભાવતી ડભોઈના જાબાઝ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટ્ટા, કોર્પોરેટરો, વૈષ્ણવ સમાજના શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં જીવનસાથી પસંદગી સંમેલનની પત્રિકાનું વિમોચન કરવામાં આવ્યું. ઉપરાંત ઠાકોરજીના સુખાદ અન્નકૂટ બડો મનોરથ દર્શન, જેમાં પ્રભુ શ્રી દ્વારકાધીશ, પ્રભુ ગોવર્ધન અને મા યમુનાજીના સ્વરૂપોને એકસાથે બિરાજમાન કરી અલૌકિક દર્શન યોજાયા, જેમાં વિશાળ જનસંખ્યામાં દેશ વિદેશના શહેરની ચારે દિશામાંથી વૈષ્ણવો દર્શનાર્થે ઘોડાપૂર આવ્યું હતું. ધારાસભ્ય શૈલેષભાઈ સોટ્ટા અન્નકૂટ બડો મનોરથ શ્રીજીના અલૌકિક દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. પૂજ્યશ્રીઓએ ચરણ સ્પર્શ સાક્ષાત દંડવત પ્રણામ કરવા માટે વૈષ્ણવોની કતારો લાગી કીર્તનકારો દ્વારા કીર્તનોની ભારે રમઝટ જમાવી હતી. પૂજ્ય શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના કરકમળો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી. વ્રજ જાઉં વૈકુંઠ ન જાઉં, મુને મારું સુખધામ વહાલું લાગે, વૈષ્ણવો ભાવ વિભોર બન્યા હતા.
જય દ્વારિકાધીશ. આજે ખૂબ જ આનંદનો અવસર છે. શ્રી દ્વારકાધીશ પ્રભુના સાનિધ્યમાં સુખધામ મંદિર ખાતે શ્રી ગોવર્ધન પૂજા કરવામાં આવી અને ઠાકોરજીના ખૂબ પ્રેમથી વૈષ્ણવોની અને ગુરુની ભાવનાના અલગ અલગ વિવિધ પ્રકારના વ્યંજનો અને સામગ્રી અંગીકાર કરાવી અન્નકૂટનો મહામહોત્સવ અહીંયા ઉજવવામાં આવ્યો. આ શુભ દિવસે જીવનસાથી પસંદગી સંમેલન, જે અપરિણિત સ્ત્રી અને પુરુષોનું એક બહુ જ સરસ પ્લેટફોર્મ છે મેટ્રિમોનિયલનું, એમાં માર્ચ મહિનામાં 2025માં નિર્ધારિત કરવામાં આવ્યું અને આ શુભ દિવસે એની પત્રિકા વિમોચન કરવામાં આવી હતી. આજે આપ સૌને ખૂબ ખૂબ બધાઈ આપું છું અને યંગસ્ટર્સને નિશ્ચિત રૂપે કહું છું કે આમાં જોડાવીને જેટલું સમાજનું કલ્યાણની ભાવના સાર્થક થઈ શકતી હોય એટલું જ નિશ્ચિત રૂપે કરે. ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.